નમસ્કાર ખેડૂત મિત્રો, તો હાલની અંદર આપણે જે ભીંડાની ખેતી વિશે જાણીશું કે ભીંડાની ખેતીની અંદર જુઓ તો વેરાયટીની અંદર જે યુએસ એગ્રીસીડ છે અને જેનું શીંગ જુઓ તો એકદમ સારામાં સારી અને એકદમ લીલી સેવા શીંગ થાય છે, તમે જોઈ શકો છો. અને આ ઉપરાંત જે ભીંડાની અંદર
તો ભીંડાની ખેતીની અંદર હાલની અંદર જે જુઓ તો જેટલું વાવો એટલું નણો એ પદ્ધતિથી આપણે દરરોજે દરરોજ ભીંડો ઉતારવો હોય તો પણ તમે ઉતારી શકો છો અને એકાંતરા ઉતારવો હોય તો પણ તમે ઉતારી શકો છો. તો ભીંડાની ખેતીની અંદર જે પિયત, ત્યાર પછી ખાતર અને દવાની વ્યવસ્થાપન કરી અને સારામાં સારું ઉત્પાદન લેવું હોય તો લઈ શકો છો. જે વેરાયટીની અંદર પણ ઘણી બધી એવી સારી વેરાયટી આવે છે અને એને લાંબી સિંગ આવે છે, ઉપરાંત જે એકદમ લીલો શેવાળ ભીંડો થાય છે એવું પણ જોવા મળે છે. અને સમયની અંદર જે વાત કરું તો સમયની અંદર આ ભીંડો રહ્યો એ ચાલીસથી પિસ્તાલીસ દિવસના અંતરે ઉત્પાદન આપણને આપતો થયો છે કે એનું ઉત્પાદનની શરૂઆત થઈ ગયેલી છે. અને આ રહ્યું એ જે એક વીઘાની અંદર જે ભીંડો તમે જોઈ શકો છો, બહુ સારામાં સારો ભીંડો છે અને ભીંડાની ખેતી કરવી બહુ સારામાં સારી છે. અને જે બજારની અંદર માર્કેટની અંદર પણ આનો ભાવ પણ એકદમ સારામાં સારો મળે છે. જો ઉનાળાની અંદર જે પાણીની ખેંચ ન પડે એટલા માટે થઈ અને જો ઢાળવા ક્યારા બની ગયા હોય તો એમાં તમે દરરોજ પણ પિયત આપી શકો છો. અને દરરોજ તમારે જે ઉત્પાદન લેવું હોય તો એક એક દિવસ નહીં એક દિવસના કરતાં દરરોજે દરરોજનું તમે જો એની અંદર ભીંડો ઉતારી અને માર્કેટની અંદર જવા દો તો તમે સારામાં સારું ઉત્પાદન પણ લઈ શકો છો અને સારામાં સારી આવક પણ લઈ શકો છો. અને આ ઉપરાંત એની જે બજારની અંદર જે બી બી ભરાય ને ભીંડાની શીંગની અંદર, તો એ બે ત્રણ દિવસનો થાય એટલે ઓટોમેટિક બી ભરાય, પણ દરરોજ ઉતારતા હોય તો એનું તમે સારામાં સારું માર્કેટની અંદર જે પ્રથમ નંબરે પણ ભીંડો આવે એવો ભીંડો તમે એકદમ લીલો શેવાળ, લીલો કાસ અને એકદમ તેલ જેવો ભીંડો દેખાય તમે દરરોજે દરરોજ જો પિયત કરતા હો અને ઉતારતા હોય તો ઉત્પાદન પણ લઈ શકો છો. ત્યાર પછી ભાવની અંદર પણ એને કીધું કે હાલની અંદર જે ભાવ જુઓ તો લગભગ જે વીસથી માંડે ત્રીસ રૂપિયા સુધીનો અલગ અલગ ભાવ તમને જોવા મળશે. એટલે ભીંડાની અંદર જો જબરજસ્ત પરિણામ તમારે મેળવવું હોય તો સારામાં સારો ભીંડાનું ઉત્પાદન લેવું હોય તો એની આપણે સમયસર જે માવજત કરવી પડતી હોય છે. અને હાલની અંદર જે ભીંડો રહ્યો તો ભીંડો જુઓ તો એકદમ જે અત્યારે હાલની અંદર પચાસથી પંચાવન દિવસનો થઈ ગયો છે અને જે સાતીય પૂગે છે એવડો ભીંડો છે, એટલે લગભગ સાડા ત્રણથી ચાર ફૂટનો ભીંડો કમ્પ્લીટ થઈ ગયેલો છે. અને જે ઉત્પાદનની અંદર બજારની અંદર પણ જે ઉત્પાદન અમે આ ભીંડો વેચવા જઈએ છીએ તો બહુ સારો એવો ભાવ મળે છે. અને જે એક વીઘાની અંદર જે હાલની અંદર જુઓ તો એ શરૂઆત જ થઈ છે, એટલે જે સાતથી આઠ મણની અંદર જે ઉતારો આવે છે. અને જે ખાતર અને દવાનું પ્રમાણ વધારવી તો આપણને વધારે પણ એ ભીંડો આપણને જેટલું પિયત અને ખાતર આપો એ પ્રમાણે આપણને વધારે ઉત્પાદન મળશે. તો આવી બધી જે માહિતી તમે ઘણી બધી તમે આ ચેનલની અંદર જે ખેતીને લગતી મેળવી શકશો. અને અમારી ચેનલને લાઈક, કોમેન્ટ, શેર ન કર્યો હોય તો કરજો અને ફરી બીજા વિડીયોમાં મળીશું.